જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Eeco gadi જોઈ રહ્યા છો, મારુતિ સુઝુકી ઇકો વેચી દેવાની છે. બે હજાર વીસનું મોડલ છે, સાચવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે, સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, આ Eeco gadi વેચી દેવાની, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. મિત્રો, તમારે જો Eeco gadi ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુકાવાવ તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. વન સેકન્ડ ઓનરની ગાડી છે, બે હજાર વીસનું મોડલ છે, નવમો મહિનો બે હજાર વીસનું મોડલ છે, સાચવેલી ગાડી છે. ઇકો ફાઇવ સીટર વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જ્યાં વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસીવાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. જીજે ચૌદ અમરેલી જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી તમને કુકાવાવ જોવા મળશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દો તો કિંમત ચાર લાખ સિત્તેર હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ Eeco gadi ખરીદી શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવું હોય ગાડી તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.